નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ડોલવણ તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપૂર આવતા આકાશી દ્રશ્યો સામે આવ્યા. TAPI જિલ્લામાં તેમજ ઉપરવાસમાં પડેલા વરસાદ વચ્ચે અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, જેને લઈ નવસારીના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જેમાં ડોલવણ તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં આહલાદક દ્રશ્યો સામે આવતા કુદરતી સંપત્તિ ખીલી ઉઠી હતી, જે માહિતી દસ કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના જામલિયા ચોકડી નજીક કાર ચાલકે બે બાઇકને અડફેટે લઈ અકસ્માત કર્યો. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના જામલિયા ચોકડી નજીક આઈ ટ્વેન્ટી કારના અજાણ્યા ચાલકે બે બાઇકને અડફેટે લેતા અકસ્માત થયો હતો, જેમાં પતિ પત્ની અને એક બાઇક ચાલકને ઈજાઓ પહોંચી હતી, જેમને તાત્કાલિક વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી અજાણ્યા ચાલકની શોધખોળ હાથ ધરી છે, જે માહિતી નવ કલાકે મળી હતી. વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં જિલ્લા આરોગ્ય અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં જિલ્લાની શાળાઓ સહિત આસપાસનો વિસ્તાર તમાકુ મુક્ત સંસ્થા બને હેતુથી જિલ્લાની તમામ એફએચડબલ્યુ અને એફએચએસ કર્મચારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી આજે ત્રણ કલાકે મળી હતી. TAPI જિલ્લા અધિક કલેક્ટર દ્વારા કતલખાના બંધ રાખવા બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. TAPI જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા આગામી દિવસોમાં આવનાર ધાર્મિક તહેવારને અનુલક્ષીને કતલખાના બંધ રાખવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં પવિત્ર શ્રાવણ માસના દરેક સોમવાર, રક્ષાબંધન, જન્માષ્ટમી સહિત અલગ અલગ તહેવાર નિમિત્તે કતલખાના બંધ રાખવા માટે અલગ અલગ મુદ્દાને આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હોવાની માહિતી દસ પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ કોંગ્રેસ કાર્યાલય ખાતે ધારાસભ્યની હાજરીમાં સોનગઢ શહેર અને તાલુકાની કારોબારી યોજાઈ. TAPI જિલ્લાના સોનગઢ શહેર અને તાલુકાની કારોબારી બેઠક ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીની હાજરીમાં યોજાઈ હતી, જેમાં સોનગઢ શહેર અને તાલુકાના સંગઠનના સભ્યો હાજર રહ્યા હતા. તેમને વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી બે કલાકે મળી હતી. જામકી ગામની સીમમાંથી પોલીસે કારમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા. ઉચ્છલ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે જામકી ગામની સીમમાંથી પસાર થતા માર્ગ પરથી એક કારને ઊભી રાખી તેમાં તપાસ હાથ ધરી હતી, જેમાંથી પોલીસે ચાર લાખથી વધુનો મુદ્દામાલ સાથે બે આરોપી કૃણાલ આહિરરાવ અને દિગ્વિજયસિંહ દેશમુખને ઝડપી લઈ ત્રણ જેટલા આરોપીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત સાંજે પાંચ વાગ્યે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા પોલીસે વીરપુર બાયપાસ નજીકથી પશુ ભરેલ ટ્રક ઝડપી લઈ બે આરોપીને ઝડપી લીધા. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના વીરપુર બાયપાસ નજીકથી પોલીસે ટ્રકમાં ખીચોખીચ ભરીને પાસ પરમિટ વગર લઈ જવામાં આવતી પશુ ભરેલ ટ્રક ઝડપી લેવામાં આવી હતી, જેમાં પોલીસે ટ્રક અને પશુ મળી કુલ અગિયાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ ઝડપી લઈ બે આરોપી બરકત ખાન પઠાણ અને મોહમ્મદ વાઘેલાને ઝડપી લઈ અન્ય એક આરોપી ઇલાસમિયા મલેકને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. પીસાવર ગામની સીમમાં પશુ ચરાવવા જતા યુવકને બાઇકે ટક્કર મારી દેતા મોત નીપજ્યું. નિઝર પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલ પીસાવર ગામની સીમમાં એક યુવાન વિવેકભાઈ પાટીલ પોતાના પશુ ચરાવવા માટે નીકળ્યો હતો, ત્યારે એક બાઇકના ચાલકે યુવાનને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વિવેક પાટીલને શરીરે ગંભીર ઇજાઓ થતાં તેમનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે શરદ ઠાકરે નામના બાઇક ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી પાંચ પંદર કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ ડેમની સપાટી રૂલ લેવલની નજીક પહોંચતા ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. હાલ ડેમના ચાર ગેટ ચાર ફૂટ ખોલીને ચાલીસ હજાર બસો અઠ્યાસી ક્યુસેક પાણી TAPI નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ નદી કાંઠાના લોકોને સાવચેતના ભાગરૂપે એલર્ટ કરાયા છે. હાલ ડેમમાં સત્તાણું હજાર નવસો ઓગણસિત્તેર ક્યુસેક પાણીની આવક થઈ છે. હાલ ડેમની સપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ સત્યાવીસ ફૂટ પર પહોંચી છે. ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટ છે, જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ પર છે. વ્યારા પોલીસે માર્કેટયાર્ડ નજીકથી વિદેશી દારૂ ઝડપી લઈ આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારા માર્કેટયાર્ડ નજીક દારૂનું વેચાણ કરતા દીપક શુક્લાને ત્યાં છાપો માર્યો હતો. ત્યાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે આરોપી દીપક શુક્લા ફરાર થઈ જતા જેને વોન્ટેડ જાહેર કરી તેની સામે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.